મિત્રો, આપણો દેશ ભારત એટલે પળે પળ અને સ્થળે સ્થળની પીઠ, શબ્દપીઠ ને મંત્રપીઠ ને શક્તિપીઠ, વાચા વિદ્યાની ને વાણીની ને કેટલી બધી પીઠ છે. અને ભારત એટલે પીઠ, શક્તિ ઉજવતો દેશ છે. બ્રહ્માંડની શક્તિ સ્ત્રેણ છે એવું ભારત માને છે અને એની અનંત અભિવ્યક્તિ છે, સત્વરૂપે, રજસ રૂપે, તમસ રૂપે અથવા ઈચ્છા રૂપે, ક્રિયા રૂપે, જ્ઞાન રૂપે, એવી ઘણા પ્રકારની અભિવ્યક્તિ હોય છે. દિવાળી છે એ આ શક્તિઓને ઉજવવાનો પર્વ છે, એટલે જીએસટીવી ઉજવી રહ્યું છે અને આરંભ કરશે વાઘ બારસથી, એટલે કે વાઘ બારસ, પણ મૂળ શબ્દ છે વાઘ, એટલે ઝગમગાટ અને ઝળહળાટવાળો પર્વ છે એ વાઘ બારસથી શરૂ થાય છે. જીએસટીવી કેમ્પસ ઇસ્કોન મંદિરની બાજુમાં કલા સ્મૃતિમાં બધા મળવાના છે, બધા આવકારવાના છીએ આ પર્વને, આ ઉજાસને, આ સરસ્વતીને, આ વાકને, આ વિદ્યાને. તારીખ છે સત્તરમી તારીખ. સત્તરમી તારીખે સાંજે, એટલે કે શુક્રવારે સાંજે, સ્થળ છે કલાસ્મૃતિ ઇસ્કોન મંદિરની બાજુમાં અને જીએસટીવી તમને આવકારે છે. મારી સાથે સુભાષ ભટ્ટ તો છે જ, એની સાથે જય વસાવડા પણ છે અને નેહલ ગઢવી પણ છે. તમને સૌને અંગર રીતે આવકારું છું. આપ આવો અને ઉજાસમાં સરસ્વતીને આવકારીએ, મા સરસ્વતીને આવકારીએ.